તો ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય Nadiad કમલમ ખાતે જિલ્લાના 20 શક્તિ મંડળના ઇન્ચાર્જ સહ ઇન્ચાર્જનું સંમેલન યોજાયું. આ પ્રસંગે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના સ્વપ્નોને સાકાર કરવા માટે સૌએ સંકલ્પ લીધા. સાથે જ વિધાનસભાના મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈએ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભવ્ય સફળતા મેળવવા માટે સૌને કટિબદ્ધ થવાની હાકલ કરી. સંમેલનમાં નગરપાલિકા સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં નિમાયેલા શહેરી અને ગ્રામીણ વિસ્તારના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા.
શાસન દિવસ તરીકે ભારતીય જનતા પાર્ટી એ નક્કી કર્યું છે. શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયી સાહેબની આજે જન્મજયંતિ છે. નવા સંકલ્પ સાથે પાર્ટીમાં કંઈક નવું થાય એ માટે આવનારા સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ થવાની છે અને અમારા બૂથના સૈનિક એવા અને વિશેષ શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ એમની વિશેષ બેઠક છે. આપ જાણીએ છીએ એમ પેજ કમિટી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન નિમિત્તે CR Patil સાહેબ અને વરિષ્ઠ આગેવાનોએ જે આપણે આહવાન કર્યું છે પેજ કમિટીનું, એમાં વિશેષ કામગીરી કરતા આપણા શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જની આજે વિશેષ બેઠક માર્ગદર્શન મળવાનું છે.